આ તેલ સારું આવે, સુગંધી આવે અને આમ ઠંડુ માથાને.
હા, એ બનાવ્યું છે, મેથીનો છે. કેમ એકલે મેથીનો એટલે મજા જ આવ્યા કરે.
મેથીના, મેથીના, તાજી મેથીની.
તો આ પેલો ઘાણવો નીકળી ગયો,
વરસાદી ચાલુ છે, જુનાગઢનો ઠાકી છે હજી, પણ ચડાઈ ગયો તો ને ડુંગરો. આ શું કહેવાય?
ડુંગરો સડી ગયો. પણ હલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જઈશો તો બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. તો મિત્રો, આજે મસ્ત મજાનો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે, કારણ કે 2 દિવસથી આપણે બ્લોગ સ્ટાર્ટ નહોતો કર્યો. એનું કારણ એ હતું કે અમારે બાજુમાં માસી છે ને, મારા હગા માસી છે, એ ઓફ થઈ ગયા છે, એટલે 2-3 દિવસથી આપણે બ્લોગ બંધ હતો. અને આજે પછી ધીમે ધીમે આપણે સ્ટાર્ટ કરી દીધો છે. અને જૂનાગઢનો ઠાક હતો એટલે ને એ બધું ભેગું થઈ ગયું હતું, પણ હવે આપણે બધે કમ્પ્લીટ થઈ ગયા છે. અને મેડમ જો હજી
જય માતાજી, કેમ છો? મજામાં? તો જો અત્યારે તો કેટલા વાગ્યા છે? 9:30 થયા છે અને સવારના નાઈ અને તૈયાર તો થઈ ગયા છે, પણ વરસાદ એટલો છે ને એટલે કાંઈ કામ હુસતું નથી અને કપડાં હુકાતા નથી.
અને રો તમે આ બધું જૂનાગઢનું છે, બધું એમને એમ પીડ્યું છે.
અને જુનાગઢના કપડાં હજી પણ વરસાદ ધીમો ધીમો ચાલુ જ છે. બે દી તો થાક લાગ્યો તો એટલે ધોયા જ નથી કપડાં આપણે. હવે સવારે તો વરસાદ ચાલુ થઈ ગયો.
અને વરસાદમાં જૂનાગઢમાં વરસાદ બહુ હતો અને ઘેરે આવીને પછી એક દી નહોતો આવ્યો, પછી સખત વરસાદના કારણે કામે નથી થઈ ગયું અને આમ નામ બધે હામાં આની હામાં બેઠા રહી અમે.
હા, પણ હું આની આમ બેઠી રહું, કેમ કે કપડાં સુકાય નહીં તો ધોવા જ કેમ? હજી જો હુકાણા એ ઢગલો થયા છે અને ધોવાના હજી બાકી છે, કેમ કે જુનાગઢનો વરસાદી ચાલુ છે, જુનાગઢનો ઠાકી છે હજી, પણ ચડાઈ ગયો તો ને ડુંગરો.
અને હજી વરસાદ ચાલુ જ છે.
આ શું કહેવાય?
ડુંગરો સડી ગયો, પણ મને એમાં તો નહીં સડી કે પહેલાં
તમને એમ હતું ને ઘડીક તો એવું લાગતું હતું મને તે નહીં ચડાય તો હું કરીશ, પણ હાલ હવે જય ગિરનારી મેં ચડી ગઈ.
તો મેડમે જો જય ગિરનારી કરીને ડુંગરો સડી નાખ્યો. અને હવે આપણે સડવાનો થતો નથી, કારણ કે આપણે એકવાર સડી ગયા એટલે બધું આવી ગયું. આપણે થાક થોડોક લાગ્યો તો આવે, 2 દિવસ તો આપણને આમ પગમાં ઓઝા સડી ગયા હતા. કેમ
પગ હોજા હું આમ પગ મંડાતોય નતો કે કેમ આમ હાલવું એમ જ થતું, ડોહી થઈ ગઈ હતી હું તો.
ડોહીમાં જેવી હાલત થઈ ગઈ હતી.
હવે થોડુંક મોઢું આમ તેજ મારે છે આજે, નકર તો આ બધું અત્યારે ઓલો તડકો હતો ને એ તમને આ બધું તો કોળ ઉખડી ગઈ મને. હવે
આગલા દિવસે તડકો એટલો બધો હતો ને કે બધાય કાળા કાળા થઈ ગયા હતા, ટમેટા જેવા, લાલ ટમેટા જેવા ને ઘેર આવીને કાળા થઈ ગયા.
ટમેટા જેવા થઈ ગયા, લાલ લાલ કાળા થઈ ગયા. એટલે અત્યારે જો ચામડી હજી બળે છે અને બધું ખોળ ઉખડે છે અત્યારે, બોલો. એટલે મોઢું થઈ ગયું ખરાબ મારું. આમ તો ઘરે જ સારી લાગુ બે.
અને તો મિત્રો, હવે આપણે છે ને દુકાને આટો મારી આવીએ, કારણ કે વરસાદ જો થોડોક ધીમો પડે જોઈ લઈએ બહાર જઈ, ધીમો પડ્યો તો આપણે દુકાને આટો મારતી આવી, કારણ કે 4-5 દિવસ તો આપણે દુકાને નથી ગયા. તો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહીજો. તો એટલે જો વરસાદ બંધ નથી થતો એટલે આપણે દુકાને જવાનું કેન્સલ કરી દીધું છે. અને હવે સાના મના આની સામે બેઠા છીએ.
ક્યાં જાવ પછી?
હા, અને મજાની વાત તો એ છે કે અમારા સંતોષભાઈ જો આ સરસ મજાનો નવો મોબાઈલ લઈ આવ્યા છે, એટલે સંતોષભાઈ સવારના
કા મારે આમ જ બેહવું પડે.
હા,
મોબાઈલમાં બતાવીને કેવો છે.
જો
જો મિત્રો, આ રીતે છે. કેવો છે?
Motorola Edge 60
હા,
860 stylus.
Stylus કેદુનો વાયા લાગ્યો હતો, પણ એને 6 વર્ષ એકનો એક મોબાઈલ વાપરતો હતો, એટલે મને કે પપ્પા લઈ દો, એટલે આપણે એક એને સરસ મજાનો મોબાઈલ લઈ દીધો છે.
ફૂલ આપે તો ના.
ને કેટલામાં આવ્યો?
25.
25 રોકડે.
રોકડે કેશ હો.
હા, ઓલો તો નકર કેટલે પડતો હતો?
એ તો બહુ મોંઘું પડે, 3-4 હજાર બધું.
એ એમ જ કરાય, હપ્તે લેવાય જ નહીં, નકર તો એ ખોટા પૈસા આપણા છે.
હપ્તે થોડું લેવાય.
અને મેડમની માટે મોબાઈલ લેવાનો છે, પણ હજી થોડોક ટાઈમ લાગશે.
આપણે હારો છે જે છે એ વાત કરવાની હોય કે ટાઈમ તો નથી લઈને બેસવાની, એટલે આપણે હાલે છે બધી.
હમ હમ અને દિવ્યેશભાઈ, તમારે ક્યારે જવાનું છે હવે?
પેલા નાવા જવાનું છે.
નાવા નહીં, વડોદરા ભેગી ના જાઓ ને ભણવાનું ચાલુ કરી દો.
ભણવા મળે.
5 રાતની બસ છે, 7:30.
હા, તો નીકળી જ જઈજો આજ.
ચાલો પાણી ગરમ થઈ ગયું છે, નાવા જાવ.
હે,
પાણી ગરમ થઈ ગયું છે, નાવા જાવ. કહું
આજે અમારે દિવ્યેશભાઈ તો વડોદરા જવાના છે, કારણ કે એની સ્કૂલ ખુલી ગઈ છે કાલે, પણ કાલે બસ એની લેટ થઈ હતી એટલે બંધ રાખી દીધું, અને આજે 7 વાગે નીકળવાનો છે. તમારે શું કહેવાનું છે બીજું?
બીજું તો કાંઈ નહીં, હવે રસોઈમાં હું બનાવું વિચાર કરું છું.
ઠીક,
એટલે વાત વરસાદ આવે છે ને એટલે એવું લાગે છે કે અડદની દાળના રોટલા કરું.
નકર ભજીયા હારા.
એ લે વાહ, ભજીયા બહુ સાંભળે તમને કા વરસાદ હોય એટલે
વરસાદ હોય ને મિત્રો, જો ભજીયા આવી જાય ને એટલે મજા જ આવી જાય, પણ હવે આ કરી દે તો થાય. તમે કંઈક કહો આને.
ભજીયા. હવે કંઈક મસાલો મળશે તો ને વરસાદનું લેવા કોણ જાય?
બધું મળી જાય, કરવા હોય ને તો.
બીજા નહીં કંઈ કરવું, એ ખાલી એક જ ભજીયા, એક જ આઈટમ, હા એક જ આઈટમ, બીજી આઈટમ નહીં થાય.
મેથીના આ તે કરી નાખો,
આના કરતા બટેટાનું ઓલી કરો ને મરચાના કરો ને એ અલગ અલગ નહીં, ભજીયા ખાવા તો એક જ તે.
આ તે વાંધો નહીં.
હાલો ભજીયા બની જાય.
તો મિત્રો, આવું જો ટાઢું ટાઢું વાતાવરણ ને એમાં મેડમ આપણને ભજીયા બનાવી દે એટલે મજા જ પડી જાય. તો મિત્રો, અત્યારે તો અમારા રાજુલામાં જોરદાર વરસાદ પડી રહ્યો છે, મસ્ત મજાનો વરસાદ પડી રહ્યો છે. બહાર ક્યાંય જવાય એમ નથી, અને આજે આપણે છે ને બપોર પછી રજા રાખવી પડશે. ફાઇનલી મિત્રો, અત્યારે જો આપણે ચોમાસાનું વાતાવરણ થઈ ગયું છે ને વરસાદ જોરદાર પડી રહ્યો છે, અને આમાં જો આપણે ગરમા ગરમ ભજીયા મેડમે બનાવી દીધા છે એટલે એમાં મજા જ આવી જાય. કેમ?
ગરમા ગરમ ભજીયા
જો પેલો ઘાણવો ઉતરે છે આપણે.
એવા બનાવ્યા ખાસા.
વાહ ભાઈ વાહ, એ તારા
ભાજીનો કાંઈ મેળ હતો નહીં સારી.
તે બનાવ્યો એટલે મસ્ત જ હોય. આ જો મરચાને થોડાક બનાવવાના છે, અને આ જો આ રીતનું અમારે કંઈક બનાવ્યું છે, મેથીનો છે. કેમ એકલે મેથીનો એટલે મજા જ આવ્યા કરે.
મેથીના, મેથીના તાજી મેથીની હોય.
તો આ પહેલો ઘાણવો નીકળી ગયો, અને આપણે પહેલો ઘાણવો આપણે જ ખાવાનો છે. અને આરાધના બેન ને સંતોષભાઈ ને દિવ્યેશભાઈ બધા બેસી ગયા છે. હવે અમને આપી દે એટલે આપણે મસ્ત મજાના ભજીયા ગરમા ગરમ ખાવાના છે. તો તમારે બધાને આવવો હોય તો આવી જાઓ જલ્દી, અમારે વરસાદ છે એટલે ખાવાની મજા જ આવવાની છે. મિત્રો, અત્યારે જો અમારા ભાઈ એના હારે જાય છે. હવે છે ને ભાઈ હકીનીના રીઝન ભણે રાખજો.
હા.
અમારે દિવ્યેશભાઈને આજ એનું બધું રજાઓ પૂરી થઈ ગઈ છે એટલે વડોદરા જાય છે. હવે હોસ્ટેલવાળાનો ફોન આવવા મળે એટલે ભાઈ નીકળે છે. અને અમારે બંસીબેનને તાવ આવી ગયો છે. બંસીબેન તાવનું કેમ રહ્યું? અને આ બેનને તો રેડી છે, એને કંઈ વાંધો નથી.
દવા પીવે ને ઢીલા પડી ગયા.
આને તાવ આવે ને એ નહીં સારું, આને તો આ લોટ કીધી એટલે વાંધો નથી આવતો.
હા,
અને ભાઈનો જો બધો સામાન પેક થાય છે.
હવે વળાઈ દઈ.
હા, વળાવી દી. કેટલા વાગ્યાની બસ છે?
હા,
8:30, 7:30.
હે
7:30.
સંતોષભાઈ, જો અમારા મોબાઈલ આવી ગયો એટલે હવે એ મથ્યા કરશે હમણાં.
દે.
કા સેટિંગ થઈ ગયું બધું?
બધું મેં એવું સેટિંગ હજી બાકી.
અને જો સરસ મજાનો ભાઈનો ઠેલો તૈયાર કરી દીધો છે.
હા, ઉપડે ને હવે જાય એમ ઘેરે.
હા, એની વગર મજા નહીં આવે.
એમ થોડા રખાય, ભણવાનું છે ને.
તો દિવ્યેશભાઈને હાલો થોડીક વાર પછી આપણે મૂકવા જવાના છે બસ સ્ટેન્ડે, તો એને તૈયાર કરીને વળાવી દઈએ. તો મિત્રો, અત્યારે જો અમારે દિવ્યેશભાઈ છે એ વડોદરા નીકળી ગયા છે અને બસમાં મૂકીને આપણે આવી ગયા છે. અને અત્યારે વાગી ગયા છે 9 વાગી ગયા છે. અને મેડમ શું કરે છે?
મેડમ છે ને સાડી કાઢી છે અંદરથી.
કેમ કાલે બીજી પહેરવાની છે ને?
બીજી પહેરવાનું હોય ને, કેવી પહેરવાનું?
કાલે અમારે જવાનું છે અમારા માછીની ત્યાં હવાળા છે એટલે ત્યાં જવાનું છે. એટલે મારે
બાને બાપાને સંતોષ.
બાને, બાપાને અને અમારા મેડમ 5 જણાને જવાનું છે.
હું
સંતોષભાઈ આવવાના છે. અને આ છે ને ખરખરાની સાડી હોય ને કાઢે છે.
બહાર કાઢવી પડે ને, આપણે રોજ જોતું હોય
ઓલું માથે પડે ને નકર ડોકું બોકું કપાઈ જાય ને,
તો શું ને તમારે ક્યાં વાંધો છે કઈ?
વાંધો જ નહીં, પણ ઓલું અડધી જિંદગી ઓલું થાય ને.
વાંઢા થઈ જાવ એમ.
હા,
હવે સાડી ક્યાં મુકાણી કોને ખબર. આવે સાડી છે ને મળે જ નહીં આપણને, ક્યાંય મુકાઈ ગઈ હોય એટલે.
તે પહેલાં આપણે છે ને હાંસવીને મુકાય એટલે તરત જડી જાય.
હાચવીને જ મૂકી, બેડમાં ખાસીને મૂકી હોય, આપણે જોતી ત્યારે કાઢવાની હોય ને, એટલે હું ગોતું છું અત્યારે.
હા. બંસીબેને જમી લીધું કે?
બેઠી છે જમવા.
તો અમારા બંસીબેનને જો તાવ આવી ગયો છે, દવા લઈ લીધી છે.
અને દિવ્યેશભાઈ ગયા છે એટલે હવે કઈ બકાલા ભરાય છે.
અને તાવના દિવ્યેશ વગર મજા નહીં આવે, કારણ કે અમારે દિવ્યેશ રમૂજી છોકરો છે.
હા,
એ હતો તો બધાને છે ને દાંત કઢાવ્યા કરતો, મજા આવતી. પણ હવે આજે વયો ગયો છે, કારણ કે ભણવા તો જવું જ પડે. અને આને મજા નહીં આવે, અને બાબુ હારે બહુ એને મજા આવતી.
કે બાપુ હું જાઉં છું, ઉપાધિ નહીં કરતા, હું તમને નિરાતે પોગી જાય એટલે મેસેજ કરી દઈ, તમે રાતે વહેલા હુતા હશો એમ. વહેલા પોગે ને વડોદરા તો, એટલે કે મેસેજ કરી દઈ અને તમે ઉઠીને જોઈ લેજો એમ.
<laughs>
એટલે ખબર પડે ને કે ચિંતા ન કરતા એમ. તો તેલની બોટલ તમારે હાટે હોય ગઈ.
આપણા તો સ્પેશિયલ તેલની બોટલ આવી ગઈ છે.
કેવી છે?
શું નામ છે એનું?
જાસ્મીન.
જાસ્મીનનું તેલ આપણે નાખીએ છીએ, કારણ કે આપણને એ તેલ બહુ મજા આવે.
હા, સુગંધી સરસ આવે છે.
સુગંધ સારી આવે એટલે મજા આવે.
હા, અને પેલા કયું વાપરતા નવરત્ન,
પહેલાં આપણે નવરત્ન વાપરતા, પણ આ જો ટાઈલ પડી ગઈ, <laughs> તમને પછી દેખાડી હરખી. કારણ કે નવરત્ન તેલ આમ મજા આવે નાખીએ એટલે આમ આખું શરીર સારું થઈ જાય, પણ એનાથી વાળ ખરી જાય.
વધારે થઈ જાય પછી.
તમે ધ્યાન રાખજો, વાપરતા ફેરવી નાખજો, ટાઇલ ન પડી હોય તો.
હા, અને આ તેલ સારું આવે ઠંડુ.
અને પડી ગઈ હોય તો કંઈ વાંધો જ નથી.
આ તેલ સારું આવે, સુગંધી આવે.
હા, એ
અને આમ ઠંડુ માથાને. આ તમારા માટે આ મગાવ્યું છે, જોવા હજી નાની બોટલ ફાવી જાય તો પછી મોટી બોટલ લઈ આવે, એટલે ઉપાધિ જ નહીં તમારે.
એટલે તો આપણે નાખો છે. ફાવી જ જાય.
ફાવી જાય. તો હવે છે ને શું કહેવાનું હતું મને, કેટલા વાગે આપણે નીકળવાનું થાય?
સવારે 7 વાગ્યા.
રેવા દો, બે બેનું મજા નથી ને 7 વાગ્યા તમારે હજી બેહું છે.
તો 7:30 જ આવો.
9 વાગે
હવે સવારમાં ખબર પડે, દાદા છે ને જાગીને તરત.
તો તમે બધા જજો, હું ઘેરે રહી.
હા, તો વધારે સારું.
હને બહુ વહેલા જવું હોય તો પછી આવીને તો તમારે આરામ કરવાનો, મારે બધું કામ વધી જાય.
બસારીને કામ વધી જાય બહુ.
કીધું બે છોકરીઓને મજા નથી એટલે આરાધના બંછીને, નકર તો બે બેનું કામ કરી નાખે.
તો હાલો મિત્રો, હવે તો આપણે વહેલા હોઈ જઈએ, કારણ કે સવારમાં બહાર જવાનું છે અને અત્યારે વાગી ગયા છે 9. હજી મેડમ હાડીને બધું ગોતશે એટલે 10 વાગી જાય. તો આપણે એડિટ વીડિયો કરી નાખીએ. તો આજનો વીડિયો તમને કેવો લાગ્યો, ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે ફરીથી નવા બ્લોગમાં મળી, ત્યાં સુધી બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. આવજો, બાય બાય.